નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનમાં 15%નો વધારો, આજીવન મળશે આ મફત સેવા. રાજ્યના સરકારના પેન્શનર્સ અને નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનમાં વધારો. જો તમે પેન્શનધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. આ જે સેવાઓ છે, એ સેવાઓ તમને સાવ મળશે મફત. સાથે સાથે જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આજે ડીએ વધારો. જુલાઈ 2025ના મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારાની અપેક્ષા છે, જેની જાહેરાત સરકાર તહેવારોની મોસમમાં કરી શકે છે. આ વધારાથી કેન્દ્રીય કર્મચારી અને પેન્શનોને ફાયદો થશે. આવી સ્થિતિમાં ચાલો નીચે આપેલા સમાચાર જણાવીએ કે કર્મચારીના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર પેન્શન ધારક બાબતે, સરકારી કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો હાઇક ટુડેમાં વાત કરી લઈએ. જુલાઈ 2025 માટે મોંઘવારી ભથ્થું ડીએ 3% વધીને 58% થવાની ધારણા છે, જેની જાહેરાત સરકારને તહેવારોની મોસમ દરમિયાન કરી શકે છે. આ વધારાનો લાભ કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનોને મળશે મિત્રો. તમને કહ્યું તે મિત્રો, તમે જાણો છો વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. એક મોંઘવારી ભથ્થું વધે છે જાન્યુઆરી, તેની અમલગીરી જાન્યુઆરી પણ તેનું રજૂઆત થાય છે મિત્રો. માર્ચ અને માર્ચ એપ્રિલમાં, તેવી રીતે જુલાઈનું મોંઘવારી ભથ્થું વધશે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં મિત્રો. તો આ વખતે મોંઘવારી ભથ્થું 3% વધવા જઈ રહ્યું છે નિષ્ણાતોના મત મુજબ. ત્યારબાદ આ સાથે કર્મચારીના સંગઠનોની માંગ છે કે સરકાર આઠમા પગાર પંચ પર ચર્ચા કરવી જોઈએ, જે જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે. કર્મચારીના મનમાં પ્રશ્ન છે કે શું જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે? કર્મચારીના સંગઠનો આ મામલો સરકાર પાસે સ્પષ્ટતા માગે છે. જો મિત્રો, સરકારી કર્મચારી પેન્શન ધારકો પોતાની માંગણી સ્પષ્ટતા કરે છે, શું આગામી સમયમાં એટલે કે 1 જાન્યુઆરી 2026માં શું મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે, શું મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે અને 2026થી આઠમો પગાર પણ લાગુ થશે? તો મિત્રો, સ્પષ્ટતા માંગ કરી રહ્યા છે મિત્રો. લેબર બ્યુરો જુલાઈ મહિનાના ડેટા જાહેર કર્યો છે. દરમિયાન લેબર બ્યુરો 29 ઓગસ્ટ 2025ના રોજ જુલાઈ 2025 માટે All India Consumer Price Index CPIW જાહેર કરે છે. જુલાઈ મહિના માટે સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ 1.5 પોઈન્ટ વધીને 146.5 થયું છે.
આ આંકડો જાન્યુઆરી 2026થી ચૂકવાપાત્ર મોંઘવારી ભથ્થું છે. ડીએમાં મોંઘવારી રાહત ડીઆર નક્કી કરવાની પ્રક્રિયા શરૂઆત છે મિત્રો. ન્યાય ડીએ ડીઆર આગામી 5 સમય સુધી તેની પ્રક્રિયામાં તેના આધારે મિત્રો ડીએ વધશે મિત્રો આગામી સમય 2026માં આઠમા પગાર પંચની શરૂઆતમાં. તો મિત્રો, તમે જાણો છો કે સીપીઆઈડબલ્યુ ડેટા જાહેર કરી રહ્યો છે. આમાં 1.5નો વધીને 146.5 વધી ગયો છે મિત્રો. આ સીપીઆઈડબલ્યુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ મહત્ત્વનું છે ડીએ વધારો બાબતે મિત્રો. તો ડીએ ડીઆર દર 58% હોવાનો અંદાજ છે. હાલમાં જુલાઈ 2025 સુધીના ગણતરીના આધારે કેન્દ્રીય કર્મચારી પેન્શન માટે ડીએ ડીઆરનો દર 58% હોવાનો અંદાજ છે. આ વર્તમાન દર કરતાં 3% વધુ છે. નિયમ મુજબ આ વધારો સપ્ટેમ્બર 2025માં કેન્દ્રીય મંત્રીમંડળને મંજૂરી મળે તેવી શક્યતાઓ છે. આ પછી નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ દ્વારા એક સત્તાવાર આદેશ જાહેર કરવામાં આવશે મિત્રો. જાન્યુઆરી 2026 માટે ડીએ રેટ સ્પેશિયલી જાન્યુઆરી 2026ના ડીએ દર કર્મચારીના પેન્શન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આઠમા પગાર પંચની ભલામણો સાથે સીધો જોડાયેલો છે. જ્યારે નવો પગાર પંચ ધોરણ અમલમાં આવશે ત્યાં જાન્યુઆરી 2026થી ડીએ દર શૂન્ય થઈ જશે. તેવું જ કર્મચારીના સંગઠનોના નિષ્ણાતોના આગામી મહિનામાં સૂચકાંક પર નજીકથી નજર કરી રહ્યા છે મિત્રો. જો આ ગતિએ ફુગા વધી તો ડીએની ટકાવારી, સૂત્રો કહે છે, ફુગાવાની વર્તમાન ગતિ ચાલુ છે તો જાન્યુઆરી 2026 ડીએમાં 3 ટકાથી 4% વધુ વધારો શક્ય છે. આઠમો પગાર પંચ લઘુત્તમ વેતન નક્કી કરવા માટે આ દર આધાર તરીકે ગણવામાં આવશે મિત્રો. તો આ અત્યારે મહત્વપૂર્ણ update. Thank you very much.